જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના સહયોગથી દીપક ફાઉન્ડેશનના વડોદરા દ્વારા નસવાડી તાલુકાના ટીબીના દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવામાં આવી. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત વર્ષ બે હજાર પચીસ પહેલા દેશમાંથી ટીબી રોગને નાબૂદ કરવાના દેશના વડાપ્રધાનના આહવાન હેઠળ ટીબી રોગના દર્દીઓને નિક્ષય પોષણ સહાય યોજના દ્વારા દર્દીની સારવાર ચાલે ત્યાં સુધી દર મહિને રૂપિયા પાંચસો ડીબીટી દ્વારા તેમના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે. તે ઉપરાંત પણ ટીબી રોગના દર્દીઓને વધારાનો પૌષ્ટિક આહાર મળી રહે અને ઝડપથી સાજા થવામાં ઉપયોગી રહે તે હેતુથી નિક્ષય મિત્ર સ્કીમ અંતર્ગત સેવાભાવી સંસ્થાઓ અને સેવાભાવી દાતાઓના સહયોગથી પિસ્તાલીસ વધુ પૌષ્ટિક આહાર કીટ તૈયાર કરીને આપવા માટે પણ એક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત નસવાડી તાલુકાના ટીબીના દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરોલી ખાતે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણના અધ્યક્ષ સ્થાને એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકા આરોગ્ય અધિકારી નસવાડી ડોક્ટર કૌશલ પટેલ, જિલ્લા ટીબી એચવીઆઈ કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરોલીના in charge medical officer doctor Angel Chaudhary સહિતના અનેક ઉપસ્થિત રહ્યા હતા. કીટ વિતરણ કાર્યક્રમ પહેલા જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ દ્વારા ટીબી રોગના લક્ષણો તેમજ સરકાર તરફથી ઉપલબ્ધ સેવાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝરોને ટીબીની કામગીરી બાબતે દીપક ફાઉન્ડેશન દ્વારા સન્માનિત કરાયા હતા. Rehan Patel, GTV news, Chhota Udepur.